પોરબંદર મહાનગર બન્યા બાદ જે રીતનો વેરો ઝીકી દેવામાં આવ્યો હતો, જેને લઈને સમગ્ર પોરબંદરની જનતા ત્રાહિમામ પોકારી ગઈ હતી. પરંતુ પોરબંદરની જનતા હવે જાગૃત બની છે અને ખાસ કરીને જીતુભાઈ મદલાણી અને અમિતભાઈ ખોડા જેવા જાગૃત નાગરિકે વેરા વધારાને લઈને જે ઝુંબેશ ઉપાડી હતી, તેને લઈને અંતે મહાનગરપાલિકા દ્વારા વેરો હાલ સ્થગિત કરી દેવામાં આવ્યો છે અને એની વિધિવત જાહેરાત પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા કરી છે. અત્યારે જીતનો માહોલ છે, લોકોમાં ખુશી છે. જીતુભાઈ, જે રીતની પોરબંદરની જનતા અત્યાર સુધી સૂતી હતી, તમે જગાડી, વેરાના વિરોધમાં જીત થઈ છે, કેવી ખુશી?
અરે, આમ નંદ ઘેર આનંદ ભયો ને જય કનૈયા લાલ કી, દિવાળી જેવો માહોલ છે. આ સમગ્ર જનતાની જીત છે, તો હું દરેક જનતાનો આભાર માનું છું.
જીતુભાઈ, જે રીતની ઝુંબેશ શરૂ કરી, કેટલા દિવસ તમે ઝુંબેશ ચલાવીને આજે જે નિર્ણય કર્યો છે એને કઈ રીતે જુઓ છો?
છેલ્લા લગભગ દોઢેક મહિના થયા અમે ગલીએ ગલીએ ને ખાસ વેપારીની દુકાને દુકાને ફરી એ લોકોને ખાસ વાંધા અરજી માટે સમજાવ્યા અને પબ્લિક પણ સમજી ત્રાસીમામ પોકારી ગઈ હતી કે 3 ગણો, 5 ગણો, 2 ગણો, 2.5 ગણો એવી રીતે અસમંજસથી અને ખાસ સફાઈ વેરોને જે સ્પેશિયલ ડ્રેનેજ ચાર્જ જે હતો એ અનુલક્ષીને પ્રજા ત્રાહિમામ પોકારી ગયેલી હતી. તો એ લોકોનો પણ પૂરા દિલથી અમોને સાથ અને સહકાર મળ્યો છે. તો એ બાબત પોરબંદરની જનતાનો, પત્રકાર મિત્રોનો કે જે લોકોએ અમારી મુહિમને એક અંજામ સુધી પહોંચાડવા માટે ને કરેલી છે અને હજી આ લોકો તરફથી જે ટ્રાન્સફર ફી બાબતે ખાસ ખુલાસો કરેલો નથી, તો એને માટે થઈને અમારે અલગ અલગ લડત નથી લડવી. એ પણ જો એ લોકોએ ન ઘટાડેલો હોય તો કાલે દિવાળીને દેવ દિવાળી ગણી એની પણ જાહેરાત કરી દે કે ટ્રાન્સફર ફીમાં પણ અમોએ જાયગાયાથી સવાર છે. તો દરેક અમલદારોને વિનંતી, એ પણ મહત્વની જાહેરાત છે. પોરબંદરની જનતાને આટલી ટ્રાન્સફર ફી પોહાવાની નથી. અમારે એ માટે થઈને ગલીએ ગલિયું ના નીકળવું પડે, એ માટે થઈને એ લોકોને વિનંતી કે કાલે 11 વાગે શુભ મુહૂર્ત છે, આ જાહેરાત કરી દે એવી આશા અને અપેક્ષા સાથે આજને દિવાળીનો માહોલ મનાવી. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
અમિતભાઈ, જે રીતની તમે લડત ચલાવી, લોકોનો રિસ્પોન્સ કેવો?
પોરબંદરની પબ્લિકનો અમને એટલો બધો રિસ્પોન્સ મળ્યો છે કે અમારી જે મુહિમ છે એ અમે સત્યના માર્ગે હતા, એટલે આજ પોરબંદરની તમામે તમામ પ્રજા, તમામે તમામ સરકારી વિભાગો પણ અમારી સાથે હતા ને સત્યની વિજય હતી, એટલે આજ પ્રજા પણ અમારી સાથે હતી. અને તમે મીડિયા લોકો પણ આજ અમે સત્યના માર્ગે હતા તો તમે મીડિયા લોકો પણ અમારી સાથે હતા, એટલે આજ આ વિજય થઈ છે.
જે રીતના તમે પોરબંદરના યુવાન છો, વેપારી છો, પોરબંદરમાં ઘણા સમય પછી આ જાગૃતિ આવી છે, આ જાગૃતિ ક્યાં સુધી રાખવી જોઈએ?
સાહેબ, જાગૃતિ તો રાખવી જ પડશે. એનું એક તો રીઝન છે કે જ્યારે અમે આ મુહિમ છેડી હતી ત્યારે અમે જ્યારે ચોપાટીમાં લોકોને આ પેમ્પલેટ આપતા હતા કે આનો વિરોધના ફોર્મ ભરો, ત્યારે ઘણા લોકો અમારા ઉપર હસતા હતા અને આજ એ જ લોકો અમારો આભાર માનતા થાકશે નહીં, કેમ કે આ અમારી મુહિમ કોઈ સરકાર વિરુદ્ધ નથી, તો કોઈ એક જ વિરોધ છે કે ભાઈ જે લોકો અત્યારે આવક નથી તો આ પબ્લિક ઉપર આટલો વેરો શું કામ ઝીકો છો? અને એના અમારી જીત થઈ છે એ બદલ અમે મીડિયાનો પણ આભાર માનીએ છીએ અને જે તે લાગતા વળગતા લોકો અમારી સાથે જોડાયેલા છે એ બધાનો અમે દિલથી આભાર માનીએ છીએ. Thank you so much.
ખાસ ખુશી નલિનભાઈ, વેરામાં જીત થઈ ગઈ. હજી પોરબંદરની સૌથી મોટો પ્રશ્ન ઉદ્યોગનો છે. તમે વેપાર ઉદ્યોગ જગત અને ચેમ્બર સાથે પણ વર્ષોથી જોડાયેલા છો. આ લડત ઉદ્યોગ માટે કરવી જોઈએ કે કેમ?
આ તમારી વાત જે છે એને સૌથી પહેલા અમે પ્રાયોરિટી આપવાના હતા, પરંતુ વેપાર ઉદ્યોગ જગતનું અમે જ્યારે આ નિર્માણ કર્યું આ ગ્રુપનું, ત્યારે અમે આ જ ઉદ્દેશથી વેપાર ઉદ્યોગ માટે જ એ ગ્રુપ કરેલું હતું. પરંતુ આ પ્રશ્ન વચ્ચે ઓચિંતાનો ખરેખર લોકોને ખબર જ નહોતી. વાસ્તવિકતા આજે લોકોના, પોરબંદરના નાગરિકોને આ ભાવ વધારો જે થયો તો કેટલો થયો છે એ કોઈ લોકોને ખબર નહોતી. એને પબ્લિકને અવેર કરવાની, જાગૃત કરવાની જે જવાબદારી અમારા અમિતભાઈ, અમારા જીતુભાઈ મદલાણી અને અમારા રાજુભાઈ માંડવિયાએ લીધી. ઘરે ઘરે એ લોકોએ લોકોને જઈ દુકાને દુકાને જઈને લોકોને જાગૃત કર્યા. પરંતુ આપ જેમ કહો છો એમ હજી પોરબંદરના પ્રાણ પ્રશ્નો, પોરબંદરનો જે ઉદ્યોગનગર છે, પોરબંદરનો જે ઔદ્યોગિક વિકાસ થવો જોઈએ, પોરબંદરના ખાણ ખનીજ ખાતાના ઘણા બધા નાની નાની માઇન્સો જે ચોક પાવડરને આપણો જે ઉદ્યોગ છે એમાં હજુ ઘણા બધા પ્રશ્નો છે, ઘણી બધી સમસ્યાઓ છે. એનું નિરાકરણ એક પછી એક અમે આ ગ્રુપમાંથી આ અમારી જે લડાઈ જે છે એ આ પ્રશ્ન પૂરતી જ નહોતી. અમારા એક પછી એક જે પોરબંદરના પ્રાણ પ્રશ્નો છે, જે ઘણા વર્ષોથી આ સમસ્યાઓનો નિકાલ કરવાનો જરૂરી છે, એના માટે થઈને અમે સક્રિય છીએ, સક્રિય રહેવાના છીએ. અને અમારી આ જે ટીમ છે એમાં દિવસે દિવસે ઉત્સાહી યુવાનોને જોડવાના છે. આજે અમારા જે આ બંને યુવાનો જે છે જેની આ લડતને મહત્વ પ્રાયોરિટી આપી, એવા યુવાનોની ખાસ જરૂર છે અમારે.
રાજુભાઈ, ખાસ કરીને પોરબંદર હવે જાગૃત થયું છે. જે રીતનો માહોલ છે, જે રીતની પરિસ્થિતિ છે, રાજકીય પક્ષ કોઈ પણ હોય પણ પ્રજાના હિત માટે લડનારો વ્યક્તિ અથવા એના માટે સંગઠન હોવું જોઈએ કે કેમ?
હવે એવું લાગે છે પોરબંદરના આજનો જ માહોલ જોઈ શકાય છે, જે યુવાનોએ મહેનત કરી છે, જે પરિણામ લાવી છે, સરકારી તંત્રએ પણ રાહત નજરે જોયું છે, અધિકારીઓએ, રાજકીય આગેવાનોએ જે મદદ કરી છે શહેરની, એ માટે સૌનો આભાર માનીએ છીએ. જે યુવાનોએ મહેનત કરી છે તેને અભિનંદન પાઠવીએ છીએ અને ભવિષ્યમાં જ્યારે શહેરને જરૂર પડે ત્યારે આ રીતે સંગઠિત થઈને આપણે આપણી માંગણીઓ રજૂ કરતા રહેશું.
સંગઠન જરૂરી છે, દરેક સમાજ, દરેક લોકોને જોડીને પ્રજાનું હિત માટે, પોલિટિકલી વાત નથી, પરંતુ આ જ પ્રકારની જાગૃતિ પોરબંદરમાં હવે આવી છે એવું તમને લાગે છે?
હા, સોશિયલ મીડિયામાં આવી ચર્ચાઓ જોવા મળે છે. પોરબંદર સક્રિય નાગરિક સંગઠન નામથી ગ્રુપો ચાલે છે. સૌ પોતપોતાની રજૂઆતો કરે છે અને બીજાને મદદ કરવાની ટ્રાય કરે છે.
આ હતી પોરબંદરના જે આગેવાનો છે, જનતા છે, તેમની જીત છે. જીત થાય એટલે સ્વાભાવિક છે, ક્રિકેટ મેચ હોય, ફૂટબોલ હોય કે પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ થાય ત્યારે જીત થાય છે. પરંતુ હવે વેરા સામે જે રીતની જીત થઈ છે એ જ રીતે પોરબંદરમાં ઉદ્યોગ માટે આ જ રીતે પોરબંદરની જે જનતા એક સુરે ઉઠશે તો જે રીતની અત્યારની પરિસ્થિતિ છે, પોરબંદરની જમીન ખરાબ છે તે પ્રકારની જ્યારે વાતો થાય છે એની સામે પણ લોકો પ્રતિક્રિયા આપી રહ્યા છે, ત્યારે પોરબંદરની જાગૃત જનતા જે ગાંધી ભૂમિ અને સુદામા નગરી તરીકે વિશ્વભરમાં પ્રખ્યાત છે, એની છબી ક્યારેય ખરાબ ન હોય, એ ખરાબ થઈ રહી છે, કયા કારણોસર થઈ રહી છે, ત્યારે પોરબંદરની દરેક જનતા આ જ પ્રકારે અવાજ ઉઠાવીને પોરબંદરની છબીને સુધારે અને પોરબંદરમાં ઉદ્યોગોનું આશાનું કિરણ નીકળે એવી પણ સૌ કોઈ જનતાની માંગ છે.